રાજ્યમાં ચોમાસું બરાબરનું બેઠું છે અને દરિયો પણ જાણે ગાંડો તૂર બન્યો હોય એમ ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે. અને જ્યારે ચોમાસાની વાત હોય, દરિયાની વાત આવે, ઊંચા ઊંચા મોજા ઉછળવાની વાત આવે તો ગોમતી ઘાટને કેવી રીતે ભૂલી શકાય? દ્વારિકાની અંદર ગોમતી ઘાટ એ અદ્ભુત દ્રશ્યો સર્જાતા હોય છે, દેખાતા હોય છે કે જ્યાં આગળ ગોમતી ઘાટના પગથિયા સાથે અથડાઈ અને પાણી ઉછળતું હોય છે, પણ એ જ જીવલેણ પણ સાબિત થાય છે. આ દ્રશ્યો ગોમતી ઘાટના કે બેદરકારીના કારણે બે લોકો, ત્રણ લોકોના અહીંયા જીવ જતા જતા બચ્યા છે. અહીંયા સહેલાણીઓ મોટી સંખ્યામાં આવે છે, શ્રદ્ધાળુઓ આવે છે, પણ ગોમતી ઘાટ ઉપર જ્યારે મોજા ઉછળતા હોય એનો આનંદ લેવા માટે જાય છે ત્યારે એ ભૂલી જાય છે કે જીવ સાથે રમત રમી રહ્યા છે. અહીંયા જીવ સાથેની આ રમત ખૂબ મોંઘી પડી શકે છે.
હવામાન વિભાગની આગાહીને લઈને હાલમાં દ્વારકા રેડ એલર્ટ છે, ત્યારે મારી પાછળના દ્રશ્યો બતાડીશ કે દરિયો છે એ ગાંડો તૂર થઈ ગયો છે. આપ જોઈ શકો છો, હાલમાં દરિયામાં ભારે કરંટ અને જે ગોમતી ઘાટ છે, આ ગોમતી ઘાટ ઉપર 20થી 25 ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે કે દ્વારકા જે છે હાઈ એલર્ટ ઉપર છે અત્યારે અને જોખમી સ્નાન પણ એ લોકો કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક તંત્રની બેદરકારી પણ કહી શકાય કે હાલમાં એક પણ અહીંયા જે રેસ્ક્યુ ટીમનો જવાન હાજર હોવો જોઈએ એ તે છે નહીં. માની લો કે કોઈ જીવના જોખમે કોઈ દરિયાની અંદર જતું રહ્યું તો હાલમાં સલામતી ક્યારે? આપ જોઈ શકો છો કે આ કેટલી અંશે અને લોકો આપ જોઈ શકો છો કે કેટલા પાણીમાં ડૂબી ગયા. અને આપ જોઈ શકો છો હાલના દ્રશ્યો દ્વારકાના કે જે ગોમતી ઘાટ ઉપર સતત એક મોજાની ઝાપટથી કેટલા જોખમી રીતે ફસાઈ ગયા છે. આપ જોઈ શકો છો, હાલના સહેલાણીઓ બિલકુલ અજાણ છે. અહીં નાવાના બોર્ડ માર્યા છે માત્ર નામના જ. હાલના જે આ તંત્ર છે એ ઘોર બેદરકારી કહી શકાય. ગોમતી ઘાટ અને દ્વારકાના આ દ્રશ્યો છે કે જ્યાં ક્યાંક ને ક્યાંક સહેલાણીઓ હાલમાં પોતાની રિસ્કી લઈ અને નાહી રહ્યા હતા અને હાલમાં જે એક મોજાએ જે પછાત આપી છે લોકોને, તો ખૂબ જ જોખમી રીતે હાલમાં પરેશાન થઈ રહ્યા છે લોકો. સંદેશ ન્યૂઝ, અનિલાલ, દ્વારકા.